નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો news snap channel. News snap ચેનલમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ નવીન સમાચાર જોવા માટે સતત અમારી સાથે જોડાયેલા રહો. બાંગ્લાદેશમાં હિન્દુ ધર્મની નિર્મમ હત્યા મુદ્દે મોરબીમાં પ્રતીકાત્મક પૂતળા દહન સાથે વિરોધ. મોરબી એકતા એ જ લક્ષ્ય સંગઠન દ્વારા બાંગ્લાદેશમાં સનાતની યુવક દીપુચંદ્ર દાસની નિર્મમ હત્યાના વિરોધમાં મોરબીના મહારાણા પ્રતાપ સર્કલ ખાતે જાહેરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું હતું. આ કાર્યક્રમ હિન્દુ ભગીરથસિંહ રાઠોડના નેતૃત્વમાં યોજાયો હતો, જેમાં અઢારે વર્ણના હિન્દુ સમાજના ભાઈઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા. પ્રદર્શનમાં ગુજરાત બહારથી વ્યવસાય અર્થે આવેલા હિન્દુ ભાઈઓએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ઉપસ્થિતોએ સૂત્રોચ્ચાર અને નારા દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારનો કડક વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ સરકારશ્રીને અપીલ કરવામાં આવી હતી કે હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે યોગ્ય અને અસરકારક પગલાં લેવાય. આ દરમિયાન જેહાદી માનસિકતાનું પ્રતિકાત્મક પૂતળું દહન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં એક મિનિટ મૌન પાળી શહીદ થયેલા દીપુદાસની આત્માને પ્રભુ શાંતિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો અને હિન્દુ સમાજની એકતા તથા સંવેદનશીલતા સ્પષ્ટ રીતે ઝળકી હતી. બ્યુરો ચીફ મયુર બાબરિયા.
જય શ્રી રામ. આજે એકતા એ જ લક્ષ્ય સંગઠન દ્વારા અઢારે વર્ણને સાથે રાખી મોરબીના દરેક જે હિન્દુ છે, દરેક જ્ઞાતિના, દરેક ભાષા બોલતા, દરેક રાજ્યના બધા હિન્દુએ સાથે મળી એકતા એ લક્ષ્ય સંગઠન દ્વારા જે આપણા બાંગ્લાદેશમાં દીપચંદ્ર દાસ જે આપણા સનાતની ભાઈ છે, એની નિર્મમ હત્યા કરવામાં આવી છે. એમને નગ્ન કરી, એમને માર મારી, એમને ફાંસીએ ચડાવી અને એમના દેહને અપમાનિત કરી એમને માર માર્યા, સળગાવ્યા છે. આ કોઈ પણ હિન્દુ સમાજને સહન ન થાય એવો જઘન્ય અપરાધ છે. અમે દરેકને કહેવા માંગીએ છીએ કે ક્યાં મૌન થઈ ગયા? આજે બોલતા હતા કે પોતાની જાતને સોશિયલ એક્ટિવિસ્ટ કહે છે અથવા જે પોતાની જાતને કહે છે કે અમે બહુ મોટા આ માનવ અધિકારના ઠેકા લઈને ફરીએ છીએ, કેમ હિન્દુઓ ઉપરની વાત આવે ત્યારે તમે ચૂપ થઈ જાઓ છો? આ દેશની અંદર દરેક હિન્દુઓને અમે આહવાન કરીએ છીએ કે હવે એક થવાનો, જાગૃત થવાનો સમય આવી ગયો છે. ક્યાં સુધી આપણે આપણી બેન દીકરીઓને આવી રીતે કપાતા જોશું, લવ જિહાદમાં ફસાતા જોશું, હિન્દુઓની સંપત્તિઓને લેન્ડ જિહાદમાં ફસાતા જોશું, કે ક્યાં સુધી આપણે આવી રીતે આપણા ભાઈઓને ખોઈશું? આપણે એક થાવ, જાતિ, નાત, જાત, સંપ્રદાય અને ભાષામાં ના વેચાવ. હવે આપણે સનાતની બનવાનો સમય છે, એક બનવાનો સમય છે. આજે એકતા જ લક્ષ સંગઠને મોરબીમાં વિરોધ નોંધાવ્યો છે અને જે આપણો અમારો ભાઈની જે હત્યા થઈ છે એની આત્માને ભગવાન શાંતિ આપે એના માટે અમે એક મિનિટનું મૌન પાળ્યું છે અને જેહાદી રૂપી અમે પૂતળાનું દહન કર્યું છે. અમે જેહાદી માનસિકતાનો વિરોધ કરીએ છીએ. દરેક સનાતની, અમે તો આ પૂતળા હળગાવીએ છીએ ને એ પણ જેહાદી માનસિકતાનો, અને એ અમારા જીવતા ભાઈને સળગાવે છે. આ ફરક છે હિન્દુઓમાં અને એ લોકોમાં. આ વિશ્વએ સમજવું જોઈએ કે હિન્દુ સહિષ્ણુ છે, પરંતુ એ પણ ના ભૂલવું જોઈએ કે આજ હિન્દુ ભગવાન રામનો, ભગવાન કૃષ્ણનો વંશજ છે. એને ભાલા અને માળા બંનેની ઓળખ છે. સમય પડે એ બંનેનો ઉપયોગ કરી શકે છે. જય શ્રી રામ. એક હિન્દી.